નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે મોગલધામ ભાયલા ખાતે ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા બાબતે આગામી નવેમ્બર બે હજાર પચીસમાં કેસરગઢ ગૌશાળાથી કાર મહારેલી દ્વારા જિલ્લા મેજિસ્ટ્રેટ, મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રીને આવેદનપત્ર આપવાના આયોજન અંગે શ્રી રામાયણી અવધૂત બાપુ દ્વારા રાખવામાં આવેલ શ્રી કાલિદાસજી મહારાજ, ગુરુ પરસોત્તમદાસજી મહારાજના અધ્યક્ષસ્થાને મળેલ હતી, જેમાં ગૌમાતા જે કતલખાને કપાઈ ગૌમાંસનું વેચાણ મોટા પાયે થઈ રહ્યું છે, જે આ દેશના સંસ્કાર વિરુદ્ધનું કાર્ય છે, જેથી દરેક સમાજે જાગૃત થઈ આ અંગે સરકારશ્રીને કડકમાં કડક કાયદાઓ બનાવવા અને ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા વિશાળ રેલી દ્વારા અમદાવાદ ગાંધીનગર સુધી આવેદનપત્ર આપવું અને આગામી આ કાર મહારેલીને સફળ બનાવવા ઓગસ્ટ બે હજાર પચીસની બેઠકમાં મોટી સંખ્યામાં સર્વે હાજર રહેવા આહવાન કરેલ અને ઉપસ્થિત સર્વે ચા પાણી અને ભોજન લઈ બેઠક પૂર્ણ કરેલ. જે ગૌ માતા. હર હર મહાદેવ. રિપોર્ટર યોગી રાશિ બારડ, Gujrat Secure News, ભાયલા, મોગલધામ.